Welcome to Kalamandir Sarees. કેમ છો બધા, મજામાં? આજે હું તમને બતાવીશ સાંધાવાળી સાડીમાં ફરી ન્યૂ સ્ટોક આવ્યો છે. મસ્ત મસ્ત બધી ડિઝાઇનો છે, તમે જોઈ રહ્યા છો. પર્પલ કલર છે, મસ્ત કલર છે. કપડું પણ દર વખતે આવે છે બ્રાસામાં, એનાથી આ વખતે અલગ જ આવ્યું છે બધું. જુઓ તમે, એકદમ લાઇટ વેટ આવશે. બધાનું કપડું મસ્ત આવશે. જો આનું કપડું જુઓ તમે. આમાંથી કોઈ પણ કલર ગમતો હોય તો સ્ક્રીનશોટ લેતા જાજો. નીચે આપેલો મારો વોટ્સઅપ નંબર છે, એમાં તમે ઓર્ડર કરી શકો છો. સાંધો બધી સાડીમાં પાટલીમાં જ આવશે. આની કિંમત છે ફક્ત ત્રણસો પચાસ રૂપિયા. જે ભારે સાડી આવે એનો સાંધો આવે. આ લેરિયાની ડિઝાઇન છે, કલર બી મસ્ત છે. આમ રૂબરૂ પણ તમે અમારા શોરૂમની મુલાકાત લઈ શકો છો. અમારો શોરૂમ છે મહુવા રોડ, કલ્યાણ સોસાયટી, શેરી નંબર ત્રણ, સાવરકુંડલા, કલામંદિર સાડી શોરૂમ. જો આ છે ટિશ્યુમાં છે, ટિશ્યુમાં બ્રાસો છે. આ બધી હેવી સાડી આવે, તમારે કોઈ પ્રસંગ, નાના મોટા પ્રસંગમાં પણ પહેરી શકાય એવી સાડી આવશે. સાડી મોટી પણ આવશે, છ મીટર જેવી સાડી આવશે. કોકમાં બ્લાઉઝ આવે છે, કોકમાં નહીં આવે. બધા કલર મસ્ત છે, કોઈ કલર નથી સારો લાગે એવો નથી, બધા ફાઇન કલર છે. આ બી મસ્ત કલર છે. જો આમાંથી કોઈ કલર ગમ્યો હોય તો સ્ક્રીનશોટ લઈ નીચે આપેલો વોટ્સઅપ નંબર છે, એમાં ઓર્ડર કરી શકો છો. રૂબરૂ પણ અમારા શોરૂમની મુલાકાત લઈ શકો છો. આ પેલું છે, આ પેલું પીસ બતાવ્યું હતું ને એનો કલર છે, એમાં બેથી ત્રણ કલર છે, બધા મસ્ત કલર છે. આ કલર બી સારો છે, પર્પલ કલર છે, લાઇટ પર્પલ. આ પણ એનો જ કલર છે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે રોજ અમે કંઈક ને કંઈક નવું મૂકીએ જ છે. ત્યાં સુધી આવજો.